આખું આમ દરિયા જેવું અત્યારે વાતાવરણ થઈ ગયું છે.
તો આના બે ફાડા કર્યા ને તો ગુંદામાં કેમ અંદરથી સીડ નીકળે, એમ આમાં પણ સીડ નીકળે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અહીંયા જો મારા આ રીધી સીધીનો છોડ છે ને એ વાવ્યો હતો ને, તો એને તો હું તો હમણાં જોઉં છું કે કેમ વધ્યો જ નહીં. તો જો આ તો હુકાવા માંડ્યો છે અને મેં અહીંયા આવીને જોયું ને ત્યાં તો જો આ ઉપાડીને મૂકી દીધો છે. મારે મીસુબેન સિવાય બીજું કોઈ હોય નહીં, એવું મીસુબેનનું જ કામ હોય, તો ઉપાડીને મૂકી દીધો છે. તો હાલો હું છે ને આને ખાડો કરી અને પાછો વ્યવસ્થિત વાવી દો એટલે થોડોક વધે ને વચ્ચે વચ્ચે જો હુકાવા માંડ્યો તો. અને હજી આજે જો મારે શાક ને એવું તો બાકી છે, આજે તો રવિવાર છે એટલે છોકરા તો ઘરે છે બે, હજી તો બે હુતા છે અને મારે શાક ને એવું બાકી છે. તો હાલો આપણે ફટાફટ શાક વઘારી નાખીએ, શાક સંભારા બધું કરી નાખીએ. તો જો અહીંયા આપણો આ રીધી સીધીનું છોડ છે ને એ મેં સરસ મજાનો ઉખડી ગયો હતો ને તો વાવી દીધો અને સરસ થઈ ગયો છે જો. અને હાલો હવે આપણે આપણા કામે લાગી જઈએ. જો મારે શાક બની ગયું છે. શાક તો આજ કંઈ લીલું શાકભાજી કંઈ હતું નહીં ને, એટલે ઓલા સુકેલા ચોરા પડ્યા હતા મારે, એ આજે તો એ બનાવી નાખ્યું ચોરા. હમણાં પ્રિન્સભાઈને બહુ ભાવે ચોરાનું શાક, તો ચોરાનું શાક બનાવી નાખ્યું અને હારે થોડાક ભાત કરી નાખ્યા. એટલે ચોરાનું શાક ને ભાત આપણે કેમ મગ ભાત કરીએ, પ્રિન્સને બહુ ભાવે ને આજે ને રવિવાર છે તો ઘરે છે, એટલે આજે આપણે ચોરાનું શાક બનાવી નાખ્યું. અને આ જો આનો મારે બનાવવો છે સંભારો. કોઈને ખબર છે આ શું છે એ? આ છે કરમદા. જે ઓલા કાળા કરમદા આવે ને, જેને આપણે ખાઈએ છીએ કે નાના નાના આવે છે, લાવણા જેવા કાળા હોય પણ હોય નાના, એવી રીતે આ પણ સફેદ કરમદા છે, વ્હાઈટ કરમદા. ને આ જો કાચા હોય ને ત્યારે એનો સંભારો થાય. તો મારે આજે જો આનો સંભારો બનાવવો છે, હું તો પહેલી વખત જ બનાવું છું. મારા બાજુવાળાની વાડીએ છે આ કરમદાનું ઝાડ, તો એણે હું એની ઘરે કાલ ગઈ ને તો ત્યાં હતા, તો મને પણ નહોતી ખબર કે આ શું છે એમ. તો મેં એને પૂછ્યું ને કે આ શું છે, તો કે કરમદા છે, આમાં એનો સંભારો કરવો છે એ કે. એટલે પાકી જાય ને આખા આવી રીતે એમ લાલ થઈ જાય ને, આવા લાલ, પછી આપણે એને ખાઈ શકીએ, એકદમ પોચા થઈ જાય ને લાલ થઈ જાય. પણ જો અત્યારે જે આ કાચા છે ને, તો કાચા હોય ને એનો સંભારો કરીને આપણે ખાઈ શકીએ. તો આજે સંભારો કરવો છે, હું પહેલી વખત જ આ સંભારો બનાવું છું. ખાઈને કરી ખાઈ અને પછી આપણે કહીએ કે આ સંભારો છે કેવો છે. તો હાલો ફટાફટ આ બધે કરમદા છે હું સુધારી નાખું અને પછી બનાવી નાખીએ એનો સંભારો. અને તમે બધા આનો સંભારો કરો છો કે નહીં કોમેન્ટમાં જણાવજો. તો જો આ બધા કરમદા છે ને એને જો હું સુધારી નાખું છું આવી રીતે બે બે ફાડા કરીને, જેમ આપણે ગુંદાનો સંભારો કેમ કરીએ એવી રીતે એના બે ફાડા કરી અને પછી જો એને સંભારો કરવાનો. અને આને સુધારીએ ને તો જો ગુંદામાં કેમ અંદરથી સીડ નીકળે છે, જો આના બે ફાડા કર્યા ને તો ગુંદામાં કેમ અંદરથી સીડ નીકળે એમ આમાં પણ સીડ નીકળે છે. પણ આપણે ગુંદામાં કેમ સંભારો કરીએ ને ચડી જાય એટલે સરસ મજાના થઈ જાય, એમ આ પણ ચડી જાય ને એટલે સરસ મજાના થઈ જાય. તો આપણે બધાય પહેલાં કરમદા છે ને એના ફાડા કરી નાખીએ અને પછી છે એ સંભારો ફટાફટ વઘારી નાખીએ.
જો સંભારો વઘારવા માટે આપણે અહીં તેલ મૂકી દીધું હતું. તો આપણે જેમ ગુંદાનો સંભારો વઘારીએ એમ બધું નાખી, રાઈ, જીરું અને હિંગ ને એવું બધું નાખી અને પછી ગુંદાની જેમ જ આપણે વઘારી નાખીએ છીએ આ સંભારો. ને પછી હળદર ને મીઠું નાખી દેવાનું. થોડુંક નાખી દીધું મીઠું. અને આમાં ગુંદા કરતાં થોડુંક અલગ છે, કારણ કે આ કરમદા છે ને એકદમ ખાટા હોય, એટલે એને એમાં આપણે થોડીક છે ને ખાંડ નાખવાની, એટલે છે ને એ એકદમ ખટમીઠો લાગે. તો આપણે થોડીક ખાંડ પણ આમાં નાખી દઈએ છીએ. તો મેં આમાં નાખી દીધી છે ચમચી એક જેટલી ખાંડ, કેમ કે આ બહુ ખાટા હોય. મેં ચાખ્યા સ્વાદમાં, એક બટકું ભર્યું ને ત્યાં તો ખવાણાય નહીં, એકદમ ખાટા ખાટા લાગ્યા છે. ઓલી ખાટી આંબલી આવે છે એના જેવો એનો સ્વાદ આવે છે. એટલે ખાંડ નાખી એટલે સરસ મજાના ખટમીઠા થઈ જાય ને આપણો જો આ સંભારો છે એ સરસ બનીને હવે તૈયાર થઈ ગયો છે. તમારે કોઈને ત્યાં મળતા હોય તો એક વખત ટ્રાય કરજો. તો જો આ સંભારો છે ને એ પણ ચડી ગયો છે અને ખાલી 2 જ મિનિટ મેં એને તેલમાં રાખ્યો ને તો એકદમ જો સોફ્ટ થઈ ગયો. આમ દબાવીએ ને તો એકદમ આમ પોચો થઈ ગયો છે. એટલે એને 2 જ મિનિટ ચડવા દેવાનો, નકર તો આખું પીંડા જેવું થઈ જાય. એટલે ફટાફટ આપણું 2 મિનિટમાં બની જાય છે ને આ સંભારો એટલો સહેલો છે. અને જો અમારે થોડીક વાર તો સવારમાં વરસાદ રહી ગયો હતો, પણ અત્યારે પાછો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. જોકે વરસાદે તો હમણાં કામ ઉપાડ્યું છે કે રહેવાનું નામ જ નથી લેતો. અને અહીંયા જો અમારે જાસૂદનું ઝાડ વાવ્યું છે ને મેં, તો એમાં કેટલા મસ્ત જાસૂદ જો એકદમ લાલ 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 આખામાં ફૂલ આવી ગયા છે અને જાણે લાલ એકદમ લાલ ચુંદડી ન ઓઢી એવું થઈ ગયું છે. પણ ફૂલ એટલા ઊંચા છે ને કે અંબાઈ એમ જ નથી કઈને, એટલે કોઈને કામ આવે એમ નથી ફૂલ. પણ એકદમ અત્યારે તો મસ્ત આવ્યો છે ને લીલા ને એમાં લાલ ફૂલ, એનો દેખાવ બહુ મસ્ત આવે છે. એટલે નીચે ખરી ખરીને પછી તો ઓલા થઈ જાય છે. જાસૂદની મેં 3 વર્ષ પહેલા ડાળખી વાવી હતી, તો અત્યારે એ ડાળખી જો અવડી મોટી થઈ ગઈ છે, અવડો મોટો છોડ એનો આખું આમ ઝાડ જેવું થઈ ગયું છે ને એકદમ સરસ છે. આજે તો બપોર પછી બહુ વરસાદ આવ્યો ને તો અમે વરસાદનું બધે ચારે બાજુ પાણી ભરાઈ ગયું છે. તો આ પાણી જોવા જાય, ગાડી લઈને પાણી જોવા આવ્યા છીએ. ચારે બાજુ એટલું પાણી ભરાઈ ગયું છે ને આ અમારું તળાવ જો એક દિવસ આગળના વિડીયોમાં એક વખત મેં બતાવ્યું હતું, ત્યારે તળાવ થોડુંક અધૂરું હતું. આજે તો આખું તળાવ એટલું ભરાઈ ગયું છે ને કે એની વાત જવા દ્યો. એટલું બધું જો આખું આખું તળાવ છે ને છલકી ગયું છે, છલી અને પાણી છે ને એ આમ સામે કાંઠે જવા માંડ્યું છે. ને બધા લોકો અહીંયા રસ્તા ઉપર જોવા વર્ગી ગયા છે. પાણી એટલું બધું ભરાઈ ગયું છે ને જો આ તળાવમાંથી આ પાણી જાય છે. આ નદી નથી, આ તળાવ છે અમારા ગામનું. ને તળાવમાંથી જો આટલું પાણી જાય છે.
જો ને આ બધુંય પાણી છે ને અહીંયા ઓકરીમાં થઈને પછી આમ આગળ નીકળી જાય છે. અને નદી તો અમારા ગામની ઓલી સાઈડ છે, તળાવ છે એ આ સાઈડ છે. આજે તો ચારેય બાજુ પાણી પાણી થઈ ગયું છે, વરસાદ એટલો આવ્યો ને. તળાવનું પાણી છે ને આ બાજુ નીકળે છે અને બધું આખું આમ દરિયા જેવું અત્યારે વાતાવરણ થઈ ગયું છે. એમ છે કે અહીંયા દરિયો જ છે, એટલું બધું ચારે બાજુ જો આમ પાણી છે. પાણી જોવાય નહીં કે એટલું બધું પાણી.
જો હું અહીંયા પાણી જોવા આવી ને, તો મને એટલી બીક લાગે ને, મને પાણી એટલું.
આ મીસુબેનને તો બીક લાગવા માંડી કે મમ્મી, હું આમાં પડી જાય તો? એટલું ચારે બાજુ પાણી છે, ઘેડ જેવો. અમારે આજ વખતે ઘેડ જેવું થઈ ગયું.
પણ જો, આ રસ્તો હતો ને, એની માથે એનું હતો ને.
હા, આમ આમ બધે વાડીએ જવાના રસ્તા હતા, એ બધા રસ્તા પેક થઈ ગયા છે. એટલો બધો પાણી, એમ કે ટૂંકમાં વરસાદ એટલો બધો આવ્યો ને ઘેર જેવું અત્યારે અમારે થઈ ગયું છે, એમ કે ચારેય બાજુ પાણી પાણી થઈ ગયું છે.
જાણે અમારે વરસાદે ગાજે છે.
હા, વરસાદ એ ગાજવા માંડ્યો છે, કા? જો આ અમારા ગામનું મેરડીમાનું મંદિર છે, જે સામે દેખાય છે ને, એને ફરતે ચારેય બાજુ એટલું પાણી છે અને ઓટા ઉપર એ પાણી ચડી ગયું હતું મંદિરના ઓટા ઉપર, નકર ક્યારેય પાણી નથી ચડતું. આજ વખતે એટલો વરસાદ આવ્યો ને તો ઓટા ઉપર પાણી ચડી ગયું અને મંદિરને ફરતે પાણીએ આંટો લઈ લીધો છે. અને જો અમુક લોકો અહીંયા જોવા આવ્યા છે ને તો બધા જાય છે, આવા પાણીમાં સાહસ કરે છે કે છેક મંદિરે ગયા એમ. એટલું જો આ બધે પાણી દેખાય છે ને બધે પાણી પાણી જ છે. જો આમે છે ને ધાણી ફોડી છે ઘરે, સરસ મજાની ધાણી ફૂટી ગઈ છે. જો આ મકાઈની છે, મકાઈ તો બજારેથી લીધી હતી, જે ઓલી ધાણી ફોડવાની આવે એ જ, પણ એમાં હળદર નથી નાખ્યું, હમણાં સફેદે સફેદ જ ફોડી છે. અને આ છે ને જાહેરની, જાહેર તો મારા ઘરે પડી હતી ને એ જ મારી મમ્મીએ ટ્રાય કરી અને આ બે ધાણી ફોડી. એ કે આજે પૂનમ છે ને, જે આ ગુરુ પૂર્ણિમા, એ છોકરીઓને મોરાકત નહીં હોય ગોરબાઈ માની. તો આપણે અમારા મીસુબેન તો કઈ મોરાકત રહેતા નથી. કેમ મીસુબેન, રહેવાના કે રહેવાના નથી પછી? એને તો કઈ રહેવાનું ન હોય. તો એ કે આજે આ શું કહેવાય કે ધાણી ફોડવી પડે કે ગોરબાઈ માની પૂનમ છે ને, તો એ કે આ ગુરુ પૂર્ણિમા, તો એ જો આ બે ધાણી ફોડી અત્યારે. અને પછી આ મીસુબેન ને પ્રિન્સભાઈ વર્ગી ગયા ખાવા, એ કોઈ મોઢાને પોરો નથી દેતા. અને મમ્મીને જો વાડીએ જવું છે ને, ભેં દવા ધાણી ફોડી, પછી કે હું હવે વાડીએ જાઉં છું, તો એ ત્યાં બેસી ગયા છે, ઓટે જતા હતા વાડીએ કે હવે હું ભેં દોઈ આવું. અને વરસાદે જો અત્યારે તો રહી ગયો છે, વિરામ આપી દીધો. થોડુંક એમ થયું કે હાઈસ, વરસાદથી એવા થાકી ગયા હતા, તડકો નીકળી ગયો છે કેવો સરસનો. જો અત્યારે તડકો નીકળ્યો છે, કેટલી ઘડી રહીએ. અને હાલો અમે પણ આ ધાણી ખાઈ લઈ. અને આ સાથે આજનો આ વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.
આવજો.